નમસ્કાર દર્શક મિત્રો, હું આપની સાથે છું રાખી અંજારિયા. સ્વાગત છે આપનું કચ્છ ઉદય ટીવી ન્યૂઝમાં. તો દર્શક મિત્રો, જોઈએ આજના સમાચારો વિસ્તારથી. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025 અંતર્ગત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છ જિલ્લાના સરહદી પ્રથમ ગામ કુરન ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને બાળ વિદ્યાર્થીઓને ઉષ્માભેર આવકાર આપી શાળા પ્રવેશ કરાવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના સરહદી પ્રથમ ગામ કુરનના ગ્રામજનોને ઓપરેશન સિંદૂરની સફળતા અને શિક્ષણ પ્રત્યેની તેમની જાગૃતિ બદલ હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આ ગામ અને સમગ્ર વિસ્તારમાં શિક્ષણ પ્રત્યેની જાગૃતિ અભૂતપૂર્વ છે અને અભ્યાસ છોડી દેનાર બાળકોનું શાળામાં પુનરાગમન એ સફળતાનો જીવંત પુરાવો છે. મુખ્યમંત્રીએ શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો હતો અને જણાવ્યું હતું કે માત્ર શાળામાં પ્રવેશ મેળવવો પૂરતો નથી, પરંતુ અભ્યાસ પૂર્ણ કરવો તે પણ એટલું જ જરૂરી છે. તેમણે અભ્યાસ છોડી ગયેલા બાળકોને શાળામાં પાછા લાવવા માટે પ્રયત્નશીલ વિવિધ સંસ્થાઓ અને વાલીઓને પણ અભિનંદન પાઠવ્યા હતા. આજની દરેક સમસ્યાનું સમાધાન શિક્ષણમાં જ છે. આ અંગે મુખ્યમંત્રીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દ્રષ્ટિકોણને બિરદાવ્યું હતું. તેમણે શાળા, શિક્ષણ અને સમાજના વિકાસ પર સતત ભાર મૂક્યો હતો અને રાજ્યના છેવાડાના ગામો સુધી પાયાની તમામ જરૂરિયાતો પૂરી કરીને વિકાસ રાજ્યના ખૂણે ખૂણે પહોંચાડ્યો છે. મહારાષ્ટ્ર સરહદથી લઈને કચ્છ સરહદ સુધી આજે ઠેર ઠેર વિકાસની ઝલક જોવા મળે છે, જે દર્શાવે છે કે સરકાર લોકોની દરેક સમસ્યાનું સમાધાન લાવવા અને તેમની સુખાકારી માટે સતત પ્રયત્નશીલ છે. મુખ્યમંત્રીએ 2001ના ભૂકંપ પછી કચ્છના પુનરુત્થાનને કચ્છી લોકોના જુસ્સા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કચ્છ પ્રત્યેના પ્રેમને આભારી ગણાવ્યું હતું. ભુજ ધારાસભ્ય કેશુભાઈ પટેલે પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે શાળા પ્રવેશોત્સવમાં દરેક બાળક નિયમિત શાળાએ જાય તે જોવાની જવાબદારી તંત્રની સાથે વાલીની પણ છે. આપણું બાળક સમયસર શાળાએ મોકલશું તો તેમનું ભવિષ્ય ઉજળું બનશે. બાળકો તેમની રુચિ મુજબના વિષયમાં આગળ વધી સફળ બને તેમાં સૌથી મોટી ભૂમિકા શિક્ષકની છે. વધુમાં તેમણે બન્ની વિસ્તારને કરોડોના ખર્ચે સિંચાઈ, રોડ અને ઉર્જા સહિતના અનેકવિધ વિકાસ કાર્યોની ભેટ આપવા તેમણે મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમ દરમિયાન વિવિધ સંસ્થાઓ તેમજ સંગઠનોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું સ્વાગત અભિવાદન કર્યું હતું. સાથે જ શાળાના વિદ્યાર્થીઓએ કચ્છી સંસ્કૃતિને ઉજાગર કરતા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. તેમજ શૈક્ષણિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન કરનાર શાળાના વિદ્યાર્થીઓ તથા શિક્ષણ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનાર સંસ્થાઓને મુખ્યમંત્રીએ સન્માનિત કરી અભિનંદન પાઠવ્યા હતા.
અમે સૌ સૌભાગ્ય છીએ કે અમારી શાળાના આંગણે આવો સરસ કાર્યક્રમ થઈ રહ્યો છે. એ બદલ હું સાહેબશ્રીનો અને સૌ બીજા લોકોનો આભારી છું. માધ્યમિક શાળાની અંદર ધોરણ 9થી કરી અને 12 ધોરણ છે અને અહીંયા કુલ સંખ્યા શાળાની અંદર અત્યારે 81 છે અને પ્રાથમિક શાળાની અંદર અત્યારે સંખ્યા 200 ઉપર છે અહીંયા. અને અહીંયાના લોકો છે, જે શાળાની અંદર વિદ્યાર્થીઓ છે, મોસ્ટલી બધા અહીંયાના જ છે, એટલે કે લોકલ જ છે, કુરન અને અહીંયા બાજુમાં બીજા ગામના છે, જે લોકો ડેલી આવે છે.
હું કુરન ગામનો સરપંચ છું અને અમારા ગામમાં સીએમ સાહેબ આવ્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર અને અમને બહુ સારું લાગ્યું અને આવા છેવાડાના કુરન ગામમાં આવ્યા એટલે અમને વધારે ઉત્સાહ છે. હાજી સર, અત્યારે શાળામાં 25 જેટલા છોકરાઓનો પ્રવેશ કરાવવામાં આવ્યો છે. પછી અહીંયા અમારે ડેમ છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.
સાહેબ, મુખ્યમંત્રી જે ભૂપેન્દ્ર સાહેબ પટેલ અહીં આવ્યા છે, અમને એનો બહુ ગર્વ છે. આખો ગુજરાત મૂકીને જે મુખ્યમંત્રી લાસ્ટ જે બોર્ડરનું ગામ છે, જ્યાંથી પાકિસ્તાન ફક્ત 28થી 30 કિલોમીટર છે અને ભુજ જઈએ તો 100થી 90 કિલોમીટર થાય. જો મુખ્યમંત્રી શાળાનો બાળકોને અહીંયા પ્રવેશ કરવા આવતા હોય તો અમને ગ્રામજનોને અમને બહુ ખૂબ ખૂબ સાહેબનો અભિનંદન માનીએ છીએ અને અમને ખૂબ ખૂબ ગર્વ છે. બાકી આ વાત જે રહી વિકાસની, તો અમારા કુરણ ગામને આ 400 450 વર્ષ થઈ ગયા છે. અમને પાણીની બહુ તકલીફ, દુનિયાભરની તકલીફ હતી. એક આ પાણીની તકલીફ હતી અને અમારા રોડની તકલીફ હતી. રોડ તો ડામર રોડ હતો, અમારો બ્રિજ ન હતો. જે વરસાદ થાય તો અમારો 2-4 દિવસ વરસાદ થાય તો અમને આવવા જવાનું ગામનું બંધ હતો. પણ અમારો જે આ મોટો ડેમ છે એ ઓછામાં ઓછો 8 કરોડ અને ઉપર 60-70 લાખ રૂપિયા છે, 9 કરોડ જેવો ડેમ છે. આ ડેમ ભરાશે. અમારી 1700થી 1800 અમારી વસ્તી છે. અમારા 4-5 હજાર પશુ છે. બાજુના ગામની 1700-1600 વસ્તી છે, એ લોકોના પશુ છે. અમને પાણીનો પ્રશ્ન કાયમી હલ થઈ ગયો, કાયમી કાયમી હલ થઈ ગયો. બાકી વાત રહી રોડની, તો અમારો રોડ જે છે આ 8.5 કરોડનો રોડ છે, જેમાં 3-4 બ્રિજ છે. અમારા નડગતરૂપ જતા બ્રિજ છે. આખો ડામર રોડ આખો બની જશે હાઈવે સુધી. એનાથી વધારે જે વિકાસની વાત કરાય તો અમારો છેવાડાનો ગામ, જે લાસ્ટનો બોર્ડરનું ગામ કહેવાય કુરન, અમારા પ્રધાન આવાસમાં અમારા ઓછામાં ઓછો કોઈ ઘર નથી જેનું મકાન નથી બન્યું, બધાના મકાન બની ગયા છે. 150 જેવા મકાન મંજૂર થઈ ગયા છે અને 150 200 જેવા મકાન મંજૂરીમાં પડ્યા છે, જેને મંજૂરી બધું બની. વિકાસમાં જે અમારા સાંસદ વિનોદભાઈ ચાવડા છે, એને અમારો ગામ દત્તક લીધો હતો, જેમાં અમારો સીસી રોડ તો કોઈ ગામમાં બાકી નથી. 50 મીટર કરવો હોય તો બાકી નથી, બધા ટોટલ થઈ ગયા છે. જેમાં દવાખાના, રોડ, પાણીની સુવિધા, જો લાસ્ટ બોર્ડરનો જે કામ વિકાસ જે કરી શકતા હોય એનો વિકાસ થાય છે. બાકી બેઠા બેઠા નવરા બેઠા વાતો કરે એનો વિકાસ નથી થતો. જે વિકાસમાં દોડે છે અને કામ કરે છે એનો થાય છે. અને અમે આ ભાજપ સરકારના, આ પ્રતિનિધિના, મુખ્યમંત્રીના અને અમારા એમએલએ છે, અમારા પ્રમુખ છે દેવજીભાઈ, એમએલએ છે આપણા કેશુભાઈ પટેલ, પ્રમુખ જનકસિંહ જાડેજા, એ લોકોના અમે ખૂબ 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 ઘણો કુરણ ગામ વતી અને બોર્ડર વતી અમે આભારીએ છીએ. અને આ લોકોને અમે ઘણી ઘણી મહેરબાની માનીએ છીએ કે આખો ગુજરાત મૂકીને, ભુજ તાલુકો આખો મૂકીને કુરણ ગામે લાસ્ટ બોર્ડર ઉપર લઈ આવે છે. એનાથી વધારે ખુશી કંઈ હોતી નથી.
હું મુખ્યમંત્રી શ્રીનો અમને શાળામાં પ્રવેશ ઉત્સવમાં અમને પ્રવેશ મળશે, એના માટે અમને એ બધા આભારી છીએ એમનો.
અને હું દસમા ધોરણમાં ભણું છું. મારા ગામનું નામ કુરણ છે અને આજે અમારા ગામમાં શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સર આવ્યા છે અને તે અમારે અહીંયા પ્રોગ્રામ કર્યો છે શાળા પ્રવેશોત્સવનો, તો અમને ખૂબ જ ગર્વની લાગણી અનુભવી છે.